સોનપંખી. એક સુંદર મજાનું રળિયામણું એવું ગામ હતું. તે ગામનું નામ વૈકુંઠ ગામ હતું. તે વૈકુંઠ ગામમાં નિકુંજ અને નિકિતા બે ભાઈ બહેન રહેતા હતા. તે બંને ભાઈ બહેન ખૂબ જ ઉત્સાહિત, પ્રવૃત્તિશીલ અને નવું નવું શીખવાની જાણવાની જિજ્ઞાસા વૃત્તિ ધરાવતા હતા. તે ગામથી થોડે દૂર એક બાગ આવેલ હતો. તે બાગ તદ્દન ઉજ્જડ અને ફળફૂલ વિનાનો હતો. આથી તે બાગમાં મનુષ્ય કે પંખીઓ જતા નહીં. પરંતુ એક દિવસ નિકુંજ અને નિકિતા ફરતા ફરતા તે બાગમાં જઈ ચડ્યા અને પછી તે બાગની આવી નિર્જીવ સુષુપ્ત દશા જોઈ તે બંનેએ દ્રઢ સંકલ્પ કર્યો કે આજથી આ બાગની સાફસૂફી અને તેની માવજતની સંપૂર્ણ જવાબદારી તેમની રહેશે. ત્યારબાદ તે બંને નિર્દોષ પરિશ્રમી બાળકો તે બાગની સાફ સફાઈમાં લાગી ગયા અને પછી તે બાગમાં તેઓએ જાત જાતના ફળ ફૂલ વાવ્યા અને તે ગામ લોકોના આશ્ચર્ય વચ્ચે થોડા સમયમાં તો તે બાગમાં ફળ ફૂલોનો મધુર તેમજ રંગબેરંગી ફાલ લહેરાવા લાગ્યો. ફળોમાં કેરી, દાડમ, ચીકુ, બદામ, કેળા, સીતાફળ, પપૈયા વગેરે, જ્યારે ફૂલોમાં ગુલાબ, પારિજાત, મોગરો, જુઈ, જાસૂદ, ચમેલી, સૂર્યમુખી, રાતરાણી, બોગનવેલ વગેરેની મીઠી ખુશ્બોથી તે બાગ જીવંત અને રોનકમય થઈ ગયો અને સાંજ પડતા જ તે બાગમાં નિત નવા પંખીઓ ચહેકવા માટે ઉમડી પડતા. તે પંખીઓમાં મેના, પોપટ, કાબર, કોયલ, મોર, ઢેલ, હોલાહોલી, બુલબુલ, ચાતક, ચક્રવાત, બપૈયા વગેરેથી તે બાગ ઉભરાઈ ઉઠતો. આવી અનોખી ભાત પાડતા, ઝબકતા, જગારા મારતા બાગને જોઈ ગામ લોકો દંગ રહી ગયા અને તે બંને બાળકોને બિરદાવવા લાગ્યા. એક દિવસની વાત છે. સંધ્યાનો સોનેરી સમય હતો. ઠંડી આહલાદક હવા લહેરાઈ રહી હતી. તે બાગમાં નિકુંજ અને નિકિતા નાના નાના ફૂલ છોડને ફુવારાથી પાણી પાઈ રહ્યા હતા કે અચાનક એક સોને મઢ્યું એવું રૂપકડું અને સુંદર મજાનું સોનપંખી તે બાગમાં આવી ચડ્યું અને પછી આવો સુંદર મજાનો તેજથી અને ફળફૂલોથી સુશોભિત બાગને જોઈને તે સોનપંખી આનંદથી ઝૂમવા લાગ્યું અને પછી તે મા દેવી સરસ્વતીની આરાધના સાથે ગુલમોહરની ડાળે જઈ મધુર કંઠે મીઠા ગીતો ગાવા લાગ્યું. આહ! શું તેના કંઠમાં અને ગીતોમાં મધુર મીઠાશ હતી! નિકુંજ અને નિકિતા દોડીને ગુલમોહરના વૃક્ષ નીચે બેસીને તે સોનપંખીના મધુર ગીતો સાંભળવા લાગ્યા અને થોડીવારમાં તો તે સોનપંખીના ગીતોની જાદુઈ અસરની અન્ય રંગબેરંગી પંખીઓ પણ તે બાગમાં ઉભરાવા લાગ્યા. ત્યારે ત્યાં આગળનું પ્રાકૃતિક કુદરતી વાતાવરણ જોઈ હવા અને વૃક્ષો પણ ડોલવા લાગ્યા.
બાદ પૃથ્વી ઉપર અંધકારના ઓળા ઉતરી આવ્યા ત્યાં સુધી તે બાગનું રોનકમય અને રોશનીમય વાતાવરણ રહ્યું. બાદમાં સોનપંખીએ ગીત બંધ કર્યું અને પછી તે બાગમાં બે ભૂલકાઓને જોઈને તે બોલ્યું, અરે બાળકો, તમે હજુ સુધી અહીં જ બેઠા છો? બીજું હું જાણું છું કે આ બાગને મહેકતો અને ચહેકતો કરવા માટે તમે બંનેએ અથાગ પરિશ્રમ ઉઠાવ્યો છે. નિકુંજ અને નિકિતા તે અદ્ભુત એવા સોનપંખીની મીઠાશભરી વાણીને એકાગ્રતાપૂર્વક સાંભળી રહ્યા. થોડીવાર રહી તે સોનપંખી બોલ્યું, હે ભૂલકાઓ, શું તમારે મારી પાસેથી કંઈ માંગવું છે? બીજું તમારે જોઈએ છે શું? નિકુંજ બોલ્યો, હે સોનપંખીજી, અમારે કશું જ જોઈતું નથી. ફક્ત એક નમ્ર વિનંતી છે કે તમે રોજ સાંજે આ બાગમાં આવી અમોને તમારું મધુર ગીત સંગીત અને જ્ઞાનમય વાર્તાઓ સંભળાવશો તો અમે આભારી થઈશું. નિર્દોષ નિકુંજની વાત સાંભળી સોનપંખી બોલ્યું, ભલે ભૂલકાઓ, તમારી ગીત સંગીત અને જ્ઞાનમય વાર્તાઓ સાંભળવાની ઈચ્છા છે ને, તો કાલથી જ તમને રોજ સાંજે આવીને નીત નવા ગીત સંગીત સંભળાવીશ તેવું હું તમને વચન આપું છું. આ સાંભળી નિકુંજ અને નિકિતા તે સોનપંખીનો આભાર માનતા ઘર તરફ ચાલતા થયા અને ખબર પડી અને ખરેખર સાંજ પડતા જ તે મધમધતા અને ફળ ફૂલોથી ઉભરાતા એવા બાગમાં તેમજ સોનપંખીના અનમોલ સંગીતમય સાનિધ્યમાં નિકુંજ અને નિકિતા, ચિંતન, રોનક, ભરત, કાજલ, વિજય, નટવર, પ્રસાદ, ગરિમા, અભિલાષા વગેરે તે નિર્દોષ બાલમંડળી ગીત સંગીત અને જ્ઞાનમય વાર્તાઓ ગ્રહણ કરવા લાગ્યા. આ જોઈ કુદરત પણ જાણે તે બાલમંડળીના સભ્ય બની સોનપંખીના કંઠેથી રેલાતી જ્ઞાનમય સરવાણી સાંભળવા થંભી ગઈ. વાર્તા સમાપ્ત.